નમસ્કાર, ધોરણ છની સામાજિક વિજ્ઞાનની અંદર એક ચેપ્ટર છે ભારત વર્ષની ભવ્યતા કરીને, તેમાંથી જ આ પ્રશ્નો લેવામાં આવ્યા છે જે સ્પર્ધાત્મક પરીક્ષા માટે ઉપયોગી છે. હડપ્પા સંસ્કૃતિમાં કયું ખેત ઓજાર ન મળ્યું હોવા છતાં ખેત કાર્યમાં તેનો ઉપયોગ થતો હોવાનું માનવામાં આવે છે? તો તેનો રાઈટ આન્સર છે હળ. હડપ્પા સંસ્કૃતિની અંદર હળનું રમકડું મળ્યું છે, વાસ્તવિક હળ મળી આવ્યો નથી. પ્રાચીન સમયમાં ઉત્તર ભારતમાં ગામના વડાને શું કહેવામાં આવતું? તો અહીંયા કોઈ પર્ટિક્યુલર શાસનકાળની વાત નથી, ડાયરેક્ટલી પ્રશ્ન છે જે છઠ્ઠાની એસએસમાં આપવામાં આવ્યો છે. તો એ સમય જે પ્રાચીન સમય છે તેમાં ઉત્તર ભારતનો જે ગામનો વડો હતો તેને ગ્રામ ભોજક તરીકે ઓળખવામાં આવતો હતો. ગામના ગ્રામ ભોજકનું મુખ્ય કાર્ય શું હતું? તો ગામના ગ્રામ ભોજકનું મુખ્ય કાર્ય હતું રાજાના માટે કર ઉઘરાવવો. દક્ષિણ ભારતના ગ્રામીણ જીવનમાં કયા લોકોમાં સૌથી વધુ સમૃદ્ધિ જોવા મળતી હતી? તો જે મોટા જમીનદારો છે, ત્રણ વર્ગ હતા દક્ષિણ ભારતની અંદર, મોટા જમીનદારો હતા, નાના ખેડૂતો હતા અને દાસ હતા, મતલબ કે જે જમીન વિહોણા મજૂરો છે તે. તો તેમાં સ્વાભાવિક છે કે સૌથી વધુ પૈસા મોટા જમીનદારો જોડે જોવા મળશે. ઉત્તર ભારતમાં ગ્રામ ભોજકનું પદ કઈ રીતના હતું? તો ગ્રામ ભોજકનું જે પદ હતું ઉત્તર ભારતની અંદર તે વંશ પરંપરાગત હતું. પ્રાચીન નગર જીવનમાં સ્ત્રીઓ અને પુરુષો કયું વસ્ત્ર શરીરના નીચેના ભાગ પર પહેરતા હતા? તો શરીરના નીચેના ભાગ પર જે વસ્ત્ર પહેરવામાં આવતું પ્રાચીન સમયમાં તેને નીવી તરીકે ઓળખવામાં આવતું હતું. અને ઉપરના ભાગના વસ્ત્રોને શું કહેતા? તો ઉપરના ભાગનું જે વસ્ત્ર છે તેને વાસ અથવા તો અધિવાસ તરીકે પણ ઓળખવામાં આવતું, સોરી વાસ તરીકે જ ઓળખવામાં આવતું હતું. અધિવાસનો પ્રશ્ન નીચે છે. જે સ્ત્રીઓ વસ્ત્રની ઉપર લપેટતી હતી દુપટ્ટા જેવી વસ્તુ, તેને શું કહેતા? અધિવાસ તરીકે ઓળખવામાં આવતું પ્રાચીન સમયની અંદર. ઇતિહાસવિદો કલાને કેટલા ભાગમાં વહેંચે છે? તો ઇતિહાસવિદો કલાને બે ભાગમાં વહેંચે છે, લલિત કલા અને નિદર્શન કલા. લલિત કલામાં કયો કલા પ્રકાર આવે છે? ઓપ્શન આપેલા છે. તો લલિત કલાની અંદર જુઓ નાટક છે, નૃત્ય છે અને કરતબ છે. આ ત્રણેય તમારે શું કરવાના હોય છે? પરફોર્મ કરવાના હોય છે. જ્યારે ચિત્રો હાથથી દોરવાના હોય છે તો ઊભા રહીને પરફોર્મ કરી શકાય એ નિદર્શન કલા છે. જ્યારે હાથથી દોરવાના હોય છે તે લલિત કલા છે. એટલા મતલબ કે જસ્ટ સમજ માટે છે, લલિત કલા શું છે એ તમારે જસ્ટ મગજની અંદર આઈડિયા લેવાનો છે, ચિત્ર છે. નિદર્શન કલામાં કયા કલા પ્રકારોનો સમાવેશ થાય છે? તો નૃત્ય અને જે નાટક છે તે શેમાં આવશે? નિદર્શન કલાની અંદર. લલિત કલામાં કયો પ્રકાર આવતો નથી? તો નૃત્ય નહીં આવે. સંગીત, માટી કલા અને ચિત્ર ત્રણેય શેમાં આવશે? લલિત કલાની અંદર.
ભારતીય સાહિત્યના મુખ્ય ત્રણ વિભાગો કયા છે? તો ભારતીય સાહિત્યના જે મુખ્ય વિભાગો છે તે છે ધાર્મિક, ધર્મેતર સાહિત્ય અને વિદેશી મુસાફરોના વર્ણનો. મહાભારત શરૂઆતમાં કયા નામથી ઓળખાતું હતું? તો મહાભારતનું જે જૂનું નામ છે તે છે જય સંહિતા. બૌદ્ધ ધર્મના મૂળ ગ્રંથોને શું કહેવાય છે? ત્રિપિટક તરીકે બૌદ્ધ ધર્મના ગ્રંથોને આપણે ઓળખીએ છીએ. ત્રિપિટકમાં કયા કયા ગ્રંથોનો સમાવેશ થાય છે? તો જે ત્રિપિટક છે તેની અંદર વિનય પિટક, અભિધમ પિટક અને સુત્ત પિટક આનો સમાવેશ થાય છે. ત્રિપિટકના ભાગ વિનય પિટકમાં કઈ માહિતી જોવા મળે છે? તો સાધુઓના અને વિહારના નિયમો જોવા મળે છે. અભિધમ પિટકનો મુખ્ય વિષય શું છે? તો ફિલોસોફી અર્થાત તત્વજ્ઞાન અભિધમ પિટકની અંદર જોવા મળે છે. બૌદ્ધ સાહિત્યમાં કયા ગ્રંથમાં નાગસેનના પ્રશ્નોનો સમાવેશ થાય છે? તો ગ્રંથનું નામ મિલિંદ પન્હો છે, જેનું ગુજરાતી મિલિંદના પ્રશ્નો થાય છે અને તે પ્રશ્નો પૂછે છે બૌદ્ધ સાધુ નાગસેનને, ગ્રીક રાજા મિનેન્ડર છે તે, બરોબર. તો પ્રશ્ન એવો થઈ શકે કે મિલિંદના પ્રશ્નો કયો બૌદ્ધ ગ્રંથ છે? તો મિલિંદ પન્હો તરીકે ઓળખાય છે. અંગુત્તર નિકાય કયા ધર્મ સાથે સંકળાયેલો ગ્રંથ છે? તો અંગુત્તર નિકાય છે તે બૌદ્ધ ધર્મ સાથે સંકળાયેલો ગ્રંથ છે. બૌદ્ધ સાહિત્યના કયા ગ્રંથમાં બૌદ્ધ ઐતિહાસિક કથાઓનો સમાવેશ થાય છે? અહીંયા શું પૂછ્યું છે? કથાઓ, વાર્તાઓ કયા ગ્રંથમાં જોવા મળે છે? તો ઓબ્વિયસ છે જાતક કથાઓ ગ્રંથની અંદર જોવા મળે છે, બૌદ્ધ ધર્મ સાથે સંકળાયેલ છે. દીઘ નિકાય અને મજ્ઝિમ નિકાય કયા સાહિત્યનો ભાગ છે? તો તે છે બૌદ્ધ સાહિત્ય. ઓકે, અહીંયા પ્રશ્ન થોડો જોડેથી મિક્સ થઈ ગયો છે જવાબ જોડે. તિબેટી ભાષામાં બૌદ્ધ ગ્રંથોની કઈ બે સંહિતાઓ પ્રસિદ્ધ છે? તો તિબેટી ભાષામાં બે સંહિતાઓ છે બૌદ્ધ ગ્રંથોની, કજાર અને તંજર સંહિતા. ઠીક. જૈન ગ્રંથોને શું કહેવાય છે? તો જૈન ગ્રંથોને આગમ ગ્રંથો કહેવાય છે. જૈન ધર્મનું પ્રાચીન સાહિત્ય કેટલા પર્વ અને આગમોમાં વહેંચાયેલું છે? ચૌદ પર્વ અને બાર અંગની અંદર વહેંચાયેલું છે જૈન ધર્મનું સાહિત્ય. શું છે પ્રશ્ન? અંગોમાં. ઓકે. જૈન સાહિત્યના મુખ્ય ગ્રંથોમાં કયા ગ્રંથનો સમાવેશ થાય છે? તો વૈતાલિક દશાવૈતાલિક સૂત્ર જૈન સાહિત્યનો ગ્રંથ છે. દક્ષિણ ભારતના સંગમ સાહિત્યની રચના ક્યારે થઈ હતી? દક્ષિણ ભારતનું સંગમ સાહિત્ય રચના ઈસવીસનની પ્રથમ ત્રણ સદીઓની અંદર. સંગમ સાહિત્યના કયા ગ્રંથો ખૂબ જ અગત્યના છે? તો તે ગ્રંથો છે શિલ્પઅધિકારમ અને મણિમેખલાઈ.
સંગમ સાહિત્યની રચના કયા સ્થળે થઈ હતી? તો મદુરાઈ નામના સ્થળે સંગમ સાહિત્યની રચના થઈ હતી. સંસ્કૃત ભાષામાં વ્યાકરણનો સર્વશ્રેષ્ઠ ગ્રંથ કયો છે? તો પાણિનીનો અષ્ટાધ્યાયી બેસ્ટ ગ્રંથ છે સંસ્કૃત ભાષાની અંદર વ્યાકરણનો. અશોકના શિલાલેખોમાં શેનો ઉલ્લેખ જોવા મળે છે? મૌર્ય સામ્રાજ્યના વહીવટીતંત્રો અને બૌદ્ધ ધર્મના નૈતિક નિયમો જોવા મળે છે અશોકના શિલાલેખોમાં. સમુદ્રગુપ્તની પ્રયાગ પ્રશસ્તિના લેખક કોણ છે? પ્રયાગ પ્રશસ્તિ સમુદ્રગુપ્ત હરિસેન. હરિસેણે પ્રયાગ પ્રશસ્તિ લખી છે. ચંદ્રગુપ્ત દ્વિતીયની ઉદયગીરી પ્રશસ્તિના લેખક કોણ હતા? તો વીરસેન સાબા ચંદ્રગુપ્ત દ્વિતીયની ઉદયગીરી પ્રશસ્તિના લેખક હતા. હર્ષચરિતમ ગ્રંથની રચના કોણે કરી હતી? તો હર્ષચરિતમ ગ્રંથની રચના હર્ષના જે દરબારી કવિ છે બાણભટ્ટ, તેમણે કરી હતી.